I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં તલોદ, પ્રાંતિજ અને ખેડબ્રહ્મા નગરપાલિકામાં મતદાન યોજાયું. સાબરકાંઠાની નગરપાલિકાઓમાં મતદાન યોજાઈ રહ્યું છે ત્યારે સવારના મતદાતાઓમાં મતદાન પ્રત્યે થોડી નીરસતા જોવા મળી હતી, પરંતુ જેમ જેમ બપોર થયું તેમ મતદારોએ મતદાન આપવામાં ઉત્સાહ દાખવ્યો હતો. સુખી સંપન્ન લોકો દ્વારા મતદાનમાં ઓછો રસ દાખવ્યો હતો, જ્યારે મધ્યમ વર્ગીય અને ગરીબ વસ્તી દ્વારા મતદાનમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદાનમાં એકસો પાંચ વર્ષથી પણ મોટી ઉંમરના દાદીઓએ પણ મતદાન કર્યું હતું. ખેડબ્રહ્માના મતદારો દ્વારા મતદાન બાબતે મિલીજુલી પ્રતિક્રિયા આપી હતી. કોઈક મતદારોએ ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ વિકાસને ગાંડો અને ભ્રષ્ટાચારયુક્ત વિકાસ કહ્યો હતો, તો કોઈક મતદારોએ વિકાસની પ્રશંસા પણ કરી હતી. હવે આ મતદાન કોને વિજય અપાવે છે તે જોવાનું રહ્યું. ખેડબ્રહ્મા નગરપાલિકાના કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી એમ બંને પાર્ટીના ઉમેદવાર દ્વારા પોતાની જીત તથા પોતાની પાર્ટી સત્તા સ્થાને બેસે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ખેડબ્રહ્મા નગરપાલિકામાં એકાદ નાની મોટી ઘટના બનવા ઉપરાંત એકંદરે શાંતિપૂર્ણ મતદાન રહ્યું હતું. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
માજી,
વણકર જેઠીમાં જોરથી. હા, એકસો ને પાંચ વર્ષે વોટિંગ કરવા આવીશું. હા, વોટિંગ કરવા આવીશું હું.
વોટિંગ કરવા આવીશું.
હા, બસ.
શું નામ છે તમારું?
મારું નામ છે દેવેન વણઝારા.
કયા વોર્ડમાંથી આવો છો?
વોર્ડ નંબર પાંચમાંથી આવું છું.
કયા મુદ્દાઓને લઈને તમે મતદાન કરશો?
મુદ્દાઓ તો અત્યારે જો ખેડબ્રહ્મા નગરપાલિકાની અંદર જોવા જઈએ તો બહુ બધા મુદ્દા છે જે ગણી ના શકાય, પણ સ્પેશિયલી મુદ્દા તો એ જ છે કે બસ આ ખેડબ્રહ્મા નગરપાલિકાની અંદર જે આ રોડોના કામ થઈ રહ્યા છે, સાફ સફાઈ છે. પછી જો હું વાત કરું તો મારા વણઝારા સમાજની, તો જે બધા એજ્યુકેશનને લગતા અમારા જે ડોક્યુમેન્ટ્સની અંદર જે હાલાકી પડી રહી છે, જે છોકરાઓને તકલીફો થાય છે, એવા બધા ઘણા બધા મુદ્દા છે.
શું નામ છે તમારું?
પરમાર હરિભાઈ બાનાભાઈ, વોર્ડ નંબર એકમાં.
કયા વોર્ડમાંથી આવો છો? કયા મુદ્દાઓને લઈને તમે મતદાન કરશો?
મુદ્દાઓ તો હવે નગરપાલિકાની અંદર બધી કામગીરી, કોઈ રોડ છે, પાણી છે, સફાઈ, ગટર લાઈનનું છે, આ બધા જે તે પ્રશ્નો છે. એનો શાળા નંબર બે ની અંદર વોર્ડ નંબર એકનું મતદાન સારી રીતે થઈ રહ્યું છે. અને
વર્તમાન વર્તમાન સરકારથી તમે સંતોષ હશો?
વર્તમાન સરકારમાં તો હવે કામગીરી ઓછી હોય એટલે બધું લોકોની ભાવનાઓ ઓછી હોય છે કામ કરવા માટે. હવે સારા માણસો જીતીને આવે અને નગરનો કોઈ વિકાસ થાય એવી ભાવનાઓ છે અમારી. અને સરકાર સારી આવે તો સારું કામ કરી શકે. બાકી આ બધા જીતીને જાય છે પછી કોઈ જોતા આવતા તો છે નહીં. પણ સારા માણસો જીતે અને સારું કામ કરે તો ફરીથી અમને લાવવામાં આવે.
શું નામ છે તમારું?
મારું નામ ગોપાલ કૃષ્ણ માણેકલાલ રાવલ.
કયા વોર્ડમાંથી આવો?
હું સાત નંબરના વોર્ડમાંથી અત્યારે કોંગ્રેસના હાથના પંજાના નિશાન ઉપર મારી પેનલ લઈને ઊભો છું અને છેલ્લા કેટલાય દિવસથી જ્યારથી ચૂંટણીના ભણકારા વાગ્યા છે ત્યારે ખેડબ્રહ્મા નગરપાલિકાની અંદર કોંગ્રેસને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. પ્લસ ખેડબ્રહ્મા નગરપાલિકાના ઇલેક્શનની અંદર અમે છેલ્લા આઠ દિવસથી જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતાઓ કહેવાય તો રાષ્ટ્રીય નેતાઓ, ગુજરાતના માજી મિનિસ્ટરો અહીંયા તાકાત લગાવી ચૂક્યા છે. પણ હાલ અમને થોડીક વારમાં સમાચાર મળ્યા કે ખેડબ્રહ્મા નગરપાલિકાની અંદર આઈબી રિપોર્ટ મુજબ અઢાર દસ, અઢાર કોંગ્રેસ અને દસ બીજેપી સીટ લઈ રહી છે. અને અમને એટલો ગૌરવ છે કે ખેડબ્રહ્મા નગરપાલિકાની જનતાને આગળનો વહીવટ ગમ્યો નથી અને એ પોકાર પોકાર થઈ ગઈ, ત્રાહિમામ પોકારી ગઈ હતી અને એમને નક્કી કર્યું છે કે ખેડબ્રહ્મા નગરપાલિકાની અંદર આ વખત સત્તા પરિવર્તન જરૂર આવશે.
શું નામ છે તમારું?
સંગીતાબેન બાબુભાઈ પરમાર.
કયા વોર્ડમાંથી આવો છો?
સાત નંબર.
તો તમારા વોર્ડમાં કયા મુદ્દાઓને લઈને તમે મતદાન કરશો?
અમારા વોર્ડમાં મારું સારું રોડ બોર્ડ સારું કામ કરશે એ માટે, પાણી સમસ્યા બધું સારું કામ થશે એ માટે.
બોલો બેન.
આજ રોજ અહીંયા વોર્ડ નંબર ખેડબ્રહ્માની ચૂંટણી વોર્ડ નંબર બે ની અંદર મતદાન થઈ રહ્યું છે. પૂરજોશમાં અત્યારે અહીંયા મતદાન થઈ રહ્યું છે અને બધું જ મતદાન અમે જોઈ શકીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી બાજુ જ થઈ રહ્યું છે. મોદી સાહેબનો ખૂબ સરસ મજાનો માહોલ અત્યારે અહીંયા છવાયેલો છે અને બધા જ મતદારો ખૂબ બહુ ખુશી ખુશી મતદાન કરી રહ્યા છે.
જી બાપુ.
આજે ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે કોંગ્રેસની પેનલ જંગી બહુમતીથી વિજય બનશે અને મતદારોનો પણ બહુ બહુ ઉત્સાહ છે. અને જે અમે વિકાસના કામો પચીસ વર્ષથી આ નગરપાલિકાનો કોર્પોરેટર છું, હાલ પણ ચૂંટણી લડી રહ્યો છું, તેથી મને અને મારી પેનલને જંગી બહુમતીથી વિજય બનાવશે એ મને નગરના જે બે નંબરના વોર્ડોની મતદારોની મને આશા છે.
ઓકે.
લોકશાહીના મહાપર્વ અંતર્ગત ખેડબ્રહ્મા શહેરની અંદર યોજાયેલી ચૂંટણીની અંદર આજની આ ચૂંટણીમાં સહપરિવાર મતદાન કરીને ગર્વની લાગણી અનુભવું છું અને સાથે સાથે ખેડબ્રહ્મા શહેરની અંદર ઉભેલા તમામ કોંગ્રેસ પાર્ટીના મેન્ડેટ ઉપર ઉભેલા તમામ ઉમેદવારોને જીતવા માટેની ઉભેલા તમામ ઉમેદવાર માટેને જીતવા માટેની શુભેચ્છા પાઠવું છું.
ઓકે.
લોકશાહીનો મહાપર્વ બે હજાર પચીસ ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણીમાં આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો વોર્ડ નંબર ચારની અંદર ભૂતકાળમાં પણ આ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલ્યું છે અને આ વખતની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીના ખેડબ્રહ્માના નગરપાલિકાના તમામ ઉમેદવારો ભવ્ય વિજય પ્રાપ્ત કરવાના છે એવું આપણા લોકશાહીના આ પર્વમાં મતદારો પાસેથી જાણવા મળી રહ્યું છે. અસ્તુ, ભારત માતા કી જય.
Okay.
Today we have witnessed uh, rock solid uh, defense and uh, election of uh, municipality corporation at Khedbrahma district, and we are witnessing high majority of people coming and voting for their casting their votes to respect to their own parties, and we congratulate and uh, congratulate every parties for their their uh, hard rock definition of uh, this democracy and winning of the elections. Thank you.